રાજકોટ શહેરમાં ચોમાસાએ મહાનગરપાલિકાના નબળા કામની પોલ ખોલી નાખી છે. છેલ્લા 2 દિવસથી પડેલા ભારે વરસાદને કારણે રસ્તાઓની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે. શહેરમાં આખે આખું સ્પીડ બ્રેકર જ તણાઈ ગયું. શહેરના વોર્ડ નંબર 11માં કાવેરી સોસાયટી પાસેના સીસી રોડ પર તાજેતરમાં જ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું હતું. 2 દિવસ પહેલા વરસાદ આવતા આ માર્ગ પરથી પાણી વહેતા થતા સ્પીડ બ્રેકર ઉખડીને રોડની સાઈડમાં જતું રહ્યું. બીજી તરફ લક્ષ્મીનગર વિસ્તારમાં તાજો બનાવેલા રોડની કપચી આગળના આંગળીના ટેરવે ઉખડી રહી છે. મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા રોડની ગુણવત્તા સામે સ્થાનિકોએ સવાલ ઊભા કર્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે માત્ર 4 દિવસ પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો હતો. રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે પણ સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો. સ્પીડ બ્રેકર બાદ રાજકોટમાં ડામર રોડ પણ તણાયો છે. રૈયા ટેલિફોન એક્સચેન્જથી સાધુ વાસવાણી રોડનો જે વિડીયો છે તે વાયરલ થયો છે, જેમાં ટુ વ્હીલરની સામે જે ડામરનું જે મોટું પોપડું છે તે ઉખડીને પાણીમાં વહેતું થયો હોવાનો પણ વિડીયો વાયરલ થયો છે. બીજી તરફ રાજકોટ માધાપર ચોકના રસ્તા બિસ્માર જોવા મળ્યા. શહેરના પ્રથમ વરસાદમાં જ આ રસ્તાઓ ધોવાયા. શહેરના પ્રવેશ દ્વાર માધાપર ચોકમાં બિસ્માર રસ્તાઓ, માર્ગ અને મકાન વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. દર વર્ષે પથ્થરો નાખીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. દરરોજ હજારોની સંખ્યામાં વાહનો ત્યાંથી પસાર થાય છે. બિસ્માર રસ્તાઓને લઈને સ્થાનિકોમાં પણ રોષનો માહોલ જોવા મળ્યો છે.
રોજ ચાલે છે. આની અંદર અમારા વાહન પતી જાય છે. આ કાયદેસર ભ્રષ્ટાચાર છે. કેટલી વખત થાય અને વર્ષમાં કેટલી વખત તૂટે છે એનું જ કાંઈ માપ નથી. આ રસ્તાની અંદર અધવચારે 7 મહિને કોઈ લેડીઝને ડિલિવરી થઈ જાય એવો રસ્તો છે. આ ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. આ રસ્તા નહીં કરે તો કેટલાય અકસ્માત થઈને કેટલાય.
રોડ રસ્તા તો જાણે ડામર કંઈ દેખાતો જ નથી અને નકરા ખાડા, કારણ કે આપણે તો લેડીઝને એ લોકો અમુક નીકળે તો પડી જવાની અકસ્માત થાય, પછી કે અકસ્માત ત્યાંના એ પોલીસવાળા હોય છે, પણ એ લોકો કોઈ જાતનું ટ્રાફિકમાં ધ્યાન નહીં હોત બરોબર.
કેવો માર્ગ છે ને મુશ્કેલી કેવી?
અરે સાહેબ પૂછોમાં, બહુ ખાડા છે, બહુ તકલીફ છે.
આ એમ્બ્યુલન્સ લઈને જાઓ છો, દર્દી હોય છે, કેવા ખાડા?
પેશન્ટ છે, પેશન્ટને શું તકલીફ હોય છે તમે જોઈ શકો છો. પાછળ તમને મિરર ઉતારી દઉં છું. પેશન્ટ ઓર્થોપેડિક છે અને બહુ તકલીફ.
રાજકોટની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું સૌથી મોટું સેન્ટર ગણવામાં આવે છે, પરંતુ અહીં તંત્રની ઘોર બેદરકારી સામે આવ્યો છે. જે રાજકોટનો જે વોર્ડ નંબર 3નો વિસ્તાર છે અને માધાપર ચોકડી જ્યાં આરએમસી તેમજ નેશનલ હાઈવેનો જે માર્ગ થાય છે તે બિસ્માર હાલતમાં બન્યો છે. જોઈ શકો છો, પણ વિકાસ નામે કંઈ પણ થતું નથી. ત્યાં સીધા જ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે કઈ રીતના માધાપર ચોકડી વિસ્તાર છે ત્યાં ખાડા ખબડા પડી ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સતત ટ્રાફિકથી ધમધમતો આ માર્ગ છે. અહીંના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો કઈ રીતના વાહનો ચાલે છે. પારાવાર મુશ્કેલી, દર વર્ષે આ મુશ્કેલી થતી હોય છે, પણ તંત્ર તેની સામે કોઈ નક્કર કાર્યવાહી કરતું નથી, જેથી લોકો હવે આ તંત્રથી કંટાળી ગયા છે. નક્કર કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13 Rajkot.